ધોરણ સાત ગણિત sva. Pothiની સાથે સમજૂતી, પ્રકરણ નંબર બાર, બીજગણિતીય પદાવલીઓ. વિદ્યાર્થી મિત્રો, આપણે આ બીજગણિતીય પદાવલીઓની અંદર આગળ સરવાળાના દાખલા અને બાદબાકીના દાખલાઓ વિશે સમજી ગયા હતા. હવે આપણે પ્રશ્ન નંબર અઢારથી આપણો બાકી હતું ત્યાંથી સમજીશું, બરાબર? પ્રશ્ન નંબર અઢારની અંદર તમને રકમ આપેલી છે છ એક્સ વાય પ્લસ એક્સનો square minus four x plus આઠમાંથી શું બાદ કરતાં ટુ એક્સનો સ્ક્વેર પ્લસ પાંચ એક્સ માઇનસ આઠ એક્સ વાય પ્લસ પાંચ બાકી રહે. આપણે એ શોધવાનું છે કે આમાંથી શું બાદ કરતાં આ બાકી રહે. તો તમને એનામાંથી આ જ રકમને બાદ કરશો ત્યારે તમને જવાબ મળશે. એટલે કે છ એક્સ વાય પ્લસ એક્સનો સ્ક્વેર માઇનસ ચાર એક્સ પ્લસ આઠમાંથી આપણે બે એક્સનો સ્ક્વેર પ્લસ પાંચ એક્સ માઇનસ આઠ એક્સ વાય પ્લસ પાંચ બાદ કરીશું. આપણે આનું બાદબાકી કરીશું. આ બંનેની બાદબાકી કરવામાં વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ છે, તો પહેલું આખું પદ આપણે લખીએ, વચ્ચે માઇનસ બાદબાકી કરવાની છે એટલા માટે, અને પાછળ બીજું પદ લખીએ. હવે આ કૌંસ છે એને છૂટા પાડીશું. તો કૌંસ છૂટા પાડીશું એટલે વિદ્યાર્થી મિત્રો આપણે બાદબાકીમાં એક વસ્તુ સમજ્યા હતા કે જ્યારે આપણે બાદબાકી કરીએ ત્યારે બીજા પદની બધી જ નિશાનીઓ બદલાઈ જાય. એટલે આપણે અહીંયા માઇનસ પછીની જેટલી પણ નિશાનીઓ હશે એ બદલાશે, બરાબર વિદ્યાર્થી મિત્રો? હવે છ એક્સ વાય પ્લસ એક્સનો square minus four x plus આઠ માઇનસ ટુ એક્સનો સ્ક્વેર માઇનસ, અહીંયા પ્લસની જગ્યાએ જુઓ વિદ્યાર્થી મિત્રો માઇનસ થાય છે, થાય છે ને બધી જ જગ્યાએ? તો આ બધા જ એમના એમ આવશે, ખાલી નિશાનીઓ બદલાતી જશે. હવે આપણે સજાતીય પદોને સાથે લઈ આવવાના છે, એટલે કે સરખા ચલ સંખ્યા ધરાવતા હોય એવા પદોને બાજુ બાજુમાં ગોઠવવાના છે. અહીંયા આપણે લખ્યું છ એક્સ વાય પ્લસ આઠ એક્સ વાય પ્લસ એક્સનો વર્ગ. હવે અહીંયા બીજું કયું છે એક્સના વર્ગવાળું? તો માઇનસ ટુ એક્સનો વર્ગ લખ્યું. એના પછી માઇનસ ફોર એક્સ માઇનસ પાંચ એક્સ વત્તા આઠ અને માઇનસ પાંચ. હવે અહીંયા તમે જોશો કે બે બેની જોડીમાં પેર બને છે, બને છે વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા પેર બની છ એક્સ વાય પ્લસ આઠ એક્સ વાય અને પ્લસ એક્સનો વર્ગ માઇનસ ટુ એ માઇનસ ટુ એક્સનો વર્ગ, એ બંનેની પેર બને છે, આ બંનેની અને આની. હવે આપણે બંનેનું સાદું રૂપ આપીએ. અહીંયા પ્લસ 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 થાય તો છ અને આઠ ચૌદ, ચૌદ એક્સ વાય. હવે અહીંયા પ્લસ માઇનસ માઇનસ એ બેમાંથી એક જાય તો એક વધે. તમે અહીંયા એક લખો કે ના લખો ચાલે. અને મોટાની નિશાની તો માઇનસ, તો આપણે આગળ માઇનસ મૂક્યા. હવે આ બંનેનું જોઈએ તો માઇનસ માઇનસ પ્લસ, તો ચાર ને પાંચ એટલે કે નવ, અને મોટાની નિશાની માઇનસ એટલે માઇનસ નવ એક્સ. પ્લસ માઇનસ માઇનસ, તો આઠમાંથી પાંચ જાય તો ત્રણ વધે. તો આ હતું આપણું ગણતરી અને આ તમારો જવાબ. સમજાશે ને વિદ્યાર્થી મિત્રો, અઢારમો દાખલો કેવી રીતે બાદબાકી કરવાની છે? લાંબા પદ છે તો મૂંઝાતા નહીં. ચલો હવે આપણે સમજીએ ઓગણીસમા નંબરનો દાખલો. ઓગણીસમા નંબરના દાખલાની અંદર તમને એમ કે છે કે એક્સનો square plus X Y minus two અને ત્રણ એક્સ વાય પ્લસ સાતના સરવાળામાંથી, એટલે કે આ બંનેનો પહેલાં સરવાળો કરવાનો છે, સરવાળામાંથી આ બંનેના સરવાળાને બાદ કરવાનું છે. એટલે કે સૌથી પહેલાં આપણે બંને રકમોના સરવાળા કરવા પડશે અને એના જે જવાબ આવે એ બંનેમાં બાદ કરવા પડશે. તો સરવાળા કરતે તમને બધાને આવડે છે. તો પહેલાં આ પદનો આપણે સરવાળો કરીએ, એક્સનો square plus X Y minus બે અને ત્રણ એક્સ વાય પ્લસ સાતનો સરવાળો કરતા સરવાળામાં નિશાનીઓ ન બદલાય એટલે વિદ્યાર્થી મિત્રો આપણે સજાતીય પદોને બાજુ બાજુમાં લાવી અને સાદું રૂપ આપશું તો તમને જવાબ મળશે એક્સનો સ્ક્વેર પ્લસ ચાર એક્સ વાય પ્લસ પાંચ, બરાબર. હવે આપણે બીજા પદનો એટલે કે નવ પ્લસ એક્સ વાય માઇનસ એક્સનો સ્ક્વેર અને એક્સનો વર્ગ પ્લસ વન આનો સરવાળો કરવાનો છે. બોક્સ એટલા માટે કર્યું કે આપણે છેલ્લે ખબર પડે કે કોની બાદબાકી કરવાની રહેશે. હવે આનો જ્યારે સરવાળો કરશું બંને પદનો ગોઠવીને ત્યારે તમને જવાબ મળે છે એક્સ વાય પ્લસ દસ. હવે એક્સનો વર્ગ પ્લસ ચાર એક્સ વાય પ્લસ પાંચમાંથી જે જવાબ મળ્યા છે એ બાદ કરવાના છે. એક્સ વાય પ્લસ દસ બાદ કરીએ. બાદબાકીમાં તમને ખ્યાલ છે કે કૌંસ પછીની નિશાની બદલાઈ જાય. અહીંયા પ્લસ હતા તો અહીંયા શું થઈ જશે? માઇનસ. હવે સાદું રૂપ આપશો ત્યારે તમને જવાબ મળશે એક્સનો સ્ક્વેર પ્લસ ત્રણ એક્સ વાય માઇનસ પાંચ. તો આ હતો ઓગણીસમાંનો જવાબ. વીસમા નંબરનો પ્રશ્ન. તો વીસમા નંબરના પ્રશ્નની અંદર છે માઇનસ પન સોરી પંદર માઇનસ દસ એક્સ પ્લસ એક્સનો વર્ગ પ્લસ ત્રણ એક્સનો વર્ગ માઇનસ સાત એક્સ વાયમાંથી ચારની ત્રણ ઘાત ચાર એક્સની ત્રણ ઘાત માઇનસ નવ એક્સનો વર્ગ માઇનસ આઠ એક્સ પ્લસ છ એક્સ વાય પ્લસ આઠ બાદ કરો. એટલે આ લાંબા પદોને બાદબાકી કરવાની છે. સરળ વસ્તુ છે. બંનેને પહેલાં કૌંસમાં દર્શાવી દો. આ બંનેને કૌંસમાં દર્શાવી અને માઇનસની નિશાની વચ્ચે મૂકો, બાદબાકી કરવાની છે એટલે. હવે તમને ખ્યાલ છે કે કૌંસ પહેલા કૌંસ પછી માઇનસની નિશાની મૂકી છે અને એ પાછળના કૌંસની બધી નિશાનીઓ ઉલટાઈ જશે. જ્યાં માઇનસ હોય ત્યાં પ્લસ થઈ જશે અને પ્લસ હોય ત્યાં માઇનસ થઈ જશે, બરાબર? તો આ વસ્તુ યાદ રાખજો. હવે એ વસ્તુ થઈ જાય, કૌંસ છૂટા પડી જાય પછી આપણે સજાતીય પદોને બાજુમાં લાવવાના છે, એટલે કે એક્સવાળા પદોને ગોતીને બાજુમાં લઈ આવવાના છે અને એક્સના વર્ગવાળા પદોને બાજુમાં, એક્સના ઘનવાળા અને એક્સ વાયવાળા અને અચળ પદો આમ સાથે લઈ અને સાદું રૂપ દેવાનું છે. તમને જવાબ મળશે માઇનસ ટુ એક્સ પ્લસ દસ એક્સનો વર્ગ માઇનસ એક્સની ત્રણ ઘાત માઇનસ તેર એક્સ વાય પ્લસ સાત. વિદ્યાર્થી મિત્રો, આમાં કોઈ પણ જવાબ આડો અવળો લખેલો હોય તો પણ ચાલે, પણ નિશાનીઓ સરખી હોવી જોઈએ, બરાબર? તો અહીંયા આપણું બીજગણિતીય પદાવલીઓ વિશેનું પ્રકરણ છે એ પૂર્ણ થાય છે સ્વાધ્યાય પોથીની અંદર પણ. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણની અંદર આપણે બીજગણિતીય પદાવલીઓમાં આપણે બહુપદીઓના સરવાળા, બહુપદીઓના બાદબાકી વિશે માહિતી મેળવી. તો ચલો, આ ચેપ્ટર અહીંયા પૂર્ણ થાય છે.